ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં છે. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. હું ખાટલામાંથી જાગ્યો હું, હજુ તો હજુ તો મોઢું ધોયું નહીં, કંઈ નહીં, તરત જ જો મારે મારા કોમ પ્રત્યે જેટલી મને લાગણી જો. અને ગુડ મોર્નિંગ કેવી થઈ ગઈ મસ્ત મજાની. ભાઈ સાહેબ, હું આટલો મોડો જાગ્યો, મને એવું થાય રહ્યું, પણ ઘડિયાળમાં જોઉં ને તો હજુ હાથે નહીં વાગ્યા. જો હવાર હવારમાં બધાને ટકોરા જેવો નવરાઈ નાખશે. હા, નવરાય મેં નહીં, હું તો ખાલી હે ને વ્યૂઝ આપવા માટે જ આવ્યો. આપણે ટિફિન બિફિન મસ્ત ભરી લીધું છે ને હું પણ એકદમ બાબલા જેવો તૈયાર થઈ ગયો છું, નહીં નહીં ટકોરા જેવો. તમે જોઈ શકો છો, હું કેમેરામાંથી જોઉં છું, અરે હું દર્પણમાંથી જોઉં છું, તમે કેમેરામાંથી જોવો છો, બરોબર. આ બાજુ જો આપણે ઘઉં કાઢીને મૂક્યા છે, દહીણું કરવાનું ચાલુ છે. સવાર સવારમાં થઈ ગયો ઝઘડો. શું તો ધોળો થઈ ગયો એમ? ધોળો થઈ ગયો તો
બાલ જોવું લ્યા.
બાલ મોટા થઈ ગયા હમણાં ના હતા, હમણાં ટકો હતો, જો ટકો, અને હવે સેજ ખાલી વધ્યા છે ટકલું બસ.
ના જ્યાં જ્યાં
અસલ અસલ ધોળો ધોળો થઈ ગયો. લે એટલે ધોળો ધોળો થઈ ગયો, એટલે હું એટલે ધોળો ધોળો થઈ ગયો. આમ કર આમ કર આમ કર. ફાર્મનું ડે અરે જાણ કહું તાણે વિડીયો વિડીયો ને વિડીયો, બીજી વાત નહીં. શું હે શું શું ફાતરા ગોળ ભગા કાઢે, શું ફાતરા ગોળ ભગા કાઢે કેજી? ચમ હરમાઈ ગયો? બોલ બોલ હવે બોલ બોલ, નાની બહુની ગોળ હંતાઈ હે, બોલ બોલ. આ બાઈક ઉપર વળગેલું ઝબલું જોયું ને તમે, એ પાર્સલ છે કૃષ્ણાબેનનું. આપણે હવે નીકળી ગયા છે ઓફિસ જવા માટે. ટેન ટેન મેના રાણી કાઢી જો ખાલી વેલા વેલા અવાજ ચેવી કરે તો ને એટલે. તો ફાઇનલી આપણે ઓફિસની અંદર આવી ગયા છીએ અને આજે છે ને કૃષ્ણાબુને જે ઠેલી મંગ મોકલાઈ હતી ને વિષ્ણુભાઈને આપવા માટે, એની અંદર કેરી ને એની અંદરથી અમે એક કેરી બૂસ મારી લીધી છે. આ જો ખાલી મેઠું નાખી દો, કેમ કે વિશાલને કેરી ખાવી હતી ને આજે વિશાલ જલ્દી આવ્યો છે.
મરચું નાખું?
હવ નાશ તાર ખાવાનું છે. કેરીની કટણી તૈયાર.
ખાવા માંડો.
કેવી લાગે સમજી?
કે ચાર પાંચ કટકા મોકલાવું મારા વાલા.
ચાર પાંચ કટકા મેલો મારા કલેજા.
તો ફાઇનલી મસ્ત મજાની હાંજ પડી ગઈ છે ને આપણે આવી ગયા છે ઘરે. ને જુઓ કૃષ્ણાબેને મસ્ત મજાનો ગવાર પાઈ નાખ્યો. શાગો બેગો આઈક નહીં કોર આવ્યો હે? શેતર તો ભરી નાખ્યું તમે, શેતર તો ભરી નાખ્યું તમે. જો મસ્ત મજાના ફૂલડા આવી ગયા છે. હવે ટૂંક જ સમયમાં આવડી આવડી શેગો આવશે, આવડી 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 શેગો આવશે. નહીં ગોપા, ચેવડી આવડી આવડી શેગો આવશે ને? ચેવડી આવશે, ચેવડી આવશે એમ કેજે.
આઈ
ફૂલ મોટા મોટા ના હોય તું વાટે.
અડિયાલ વાડીને જ આવ્યો.
અને ઓમ કર ઓમ કર સોલો ચોકણ કર્યો તે
અલ્યા ઘોડાલો મંદિર એ તો ખબર હે કેવું થયું ખબર?
ઓમ પણ જેવો થયો હશે ઓમ. હા,
દર્પણ પોકાતો જ નહીં.
તે ઓમ કરી નાખ્યું, ઓમ ખેંચી નાખ્યું ઓમ કરીને ઓમ તો હમ
ના ના લ્યા, મોં કરવા છે ને તો મને લાગ્યું કમ્પ્લીટ ગયો છે, તો ખબર જ ના.
હમ જો તાર ભાઈ બંધ આવી.
આમાં ભાઈ બને
આ તો કૂતરાને ખાવાનું નાખવા નહીં આયા?
આઈને જતો રહ્યો. વહેલા આવ્યો, બહુ વહેલા, એટલે વહેલા એટલે હોદના, એટલે બહુ વહેલા આવતો.
વહેલા આવ્યો તો આમ કરજે.
રમબો કે છે કે મજા આવશે.
લે હેડા,
આટલે નહીં
લે કેચ.
અલ્યા, ડાયરેક્ટ આવે અહીં ડાયરેક્ટ.
મારે ચાવી પડી જાય તો
અલ્યા
લે. નહીં રમવું મને હવે ઘરે પકવા દે તું.
આ
કરજે. વાગે રણપા. નાસ્તાની અંદર છે મસ્ત મજાની વઘારેલી ધાણી. ચલો ખાઈ લઈએ. પોપકોર્ન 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 પોપકોર્ન, પીલા પીલા પોપકોર્ન. માહી આવ ગો આવ ગો આવ ગો એમ કે નહીં નહીં તું ટકોરા જેવી નહીં નહીં એટલે આ ટકી બકી બધી નાઈ હે. જા જા વાળવા જાવ હે જા. જો પેલી બાજુ ગોપાલ રમે હેરો ને પેલો રહ્યો એ ટોકા પાડે હેરો, એટલે માહી ઓમ કરે. શું થયું? ગોપાલ મને ટોકા પાડી રહ્યો છે અને હું કન્ટેન્ટ આપવા માટે કંઈ પણ કરી શકું, એટલે હું ત્યાં જઈ રહ્યો છું કન્ટેન્ટ આપવા માટે. તમે જોતા રહો, બતાવી દઉં તમને હેડો શું કન્ટેન્ટ છે. હજુ તો મને ખબર નથી, ત્યાં જવું એટલે મને ખબર પડે ને. હોવા જુઓ ખાલી એ કંઈક રમાડતો જ હશે, બીજું કંઈ નહીં. ના હોય. આ કોક નહોતું લાવ્યો હે જો નાટક.
ફોન ફોન આવજો જે.
એ હે પોપટ થઈ ગયો તારો.
અરે ના, અરે જો ના જાય તો
અલ્યા હા, ધોડ્યો ધોડ્યો, લઈને આય કે હમણાં આય, હમણાં આય.
નાહી જાય લે.
લે કુ કુ કુ, ચલ ચલ ચલ, આજા.
લે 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 લે. અલા તો નાહી જાય હેલે. જો હવે રમવા મળશે પણ લઈને જતો રહે એટલે હું તોડ તોડ જાઉં.
એવું છે? આ શું નવરું આવડી ગયું તને એ?
બાવલા લાય. આ બાબા લાય બાબા.
ધોડા હેડ, હવે લેવા મેલ હેડ. પેલા જ તારો પોપટ થઈ ગયો, પેલા જ ના ગયો પફો.
બાબા
અલ્યા જો જો જો,
આ તો ટ્રેનિંગ આલી પે પાહો લાય.
ગોપાલે આજ તો કૂતરાને આપી મોટી બધી ટ્રેનિંગ. ટ્રેનિંગ ની ટ્રેનિંગ.
પેલું શું કે પેલું બની ગયું પેલું.
શું બની ગયું? કન્ટેન્ટ.
હા,
ગોપાલે, હા જો ગોપાલ મને ખુદ કન્ટેન્ટ શીખવાડે રહ્યો કે આ રહ્યો કન્ટેન્ટ, કે ગોપાલે કૂતરાને આપી મસ્ત મજાની ટ્રેનિંગ. કેમ ગોપાલ, મોજમાં ના? ખાલી આપણા
એ રવિવારના દિવસે કશું કરીશું, મસ્ત મજા આવે ને એવું, બહુ મજા આવે ને એવું, બહુ એટલે બહુ જ મજા આવે ને એવું, એટલી મજા આવે.
શું કરશે ભાઈ, શું કરશે? ના હોય એવું.
એ પેલું લઈ નાખી
ફફો મેલીને જતો રહ્યો, પેલું જાય રહ્યું.
આ પૂરી લાય હેડ લાય લે લાય એવો
ધોડાય હેડ હવે એને ધોડાય. ઈ જાય છે કે નહીં જાતો? એ ખાલી પપ્પાને જ આલવાની છે ટ્રેનિંગ કે આ બધાને આલવાની છે? ચીકીને આલજી.
ચીકી તો ના જાય.
<laughs> ચીકીને તો ખબર હે કાંઈ મને ચોકલેટ આલે, કોઈ હાલતો નહીં બકાવે કે હું આરે નાનો હતો ને ત્યાંથી ઓળખું એમ કેતો હશે ચીકી.
લે તું ને આટલે તો મુલા હું પેલા જઈને કેચ કરું ને એવો. લે લે ઉલા હું તને આપી દઈશ, આટલે આઈને આપી જઈશ, ખાલી તારે નાખવાનું જ છે.
હમ હમ જો ઝઘડી જામી અહીંયા કોનમ કોના થયા જો. એ હે એ હે જો ગોપાલ હવે ત્યાં ઉભો રહ્યો ને મારે હવે દડો નાખવાનો છે કે પોકી રહે. ટ્રાય કરીએ આપણે. આઈ ગયો ના શેઠ. હવે ગોપાલ વધારે રમવાનું કહે, પણ આપણે હજુ ખાવાનું બાકી, એટલે ખાવાનું ખાવા જઈએ છીએ, નાસ્તો બાસ્તો કરવા જઈએ છીએ. તોય એમ કહે રહ્યો કે મને છેલ્લો દડો તું નાખતો જા, પણ મારે નાખવા રહેવાનું નથી. જો એ રહ્યો એકલો એકલો રમવા. માહી ખાટલા પર ચડી જાજી, ખાટલા પર ચડી જા, ખાટલા પર ચડી જાજી. ના નહીં ચડે,
ના આવ્યો મોટા નહીં કૂતરાનો વાળો છે.
લાય એ કૂતરાને કૂતરાને મોઢામાં ઘાલાવરાઈને તું એને હાલે, એ મોઢામાં જ ઘાલવાનું છે ને.
અલે મને લાગ્યું ફેક છે.
એ ફેંકે ધોઈ નાખ જા, પેલા દડો ધોઈ નાખ.
પેલા નતા તે ધોળે લુગડાવાળા ડોહોની.